પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભીડમાં ધ્યાનમાં રાખીને ઉધના અને વલસાડ સ્ટેશનો પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેનો 14થી 29 ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરોમાં દોડાવશે, જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરીનો વિકલ્પ મળશે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ હતી. આ ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે 15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. મુસાફરોને રાહત આપતા રેલવે અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે મુસાફરો પોતાનો જરૂરી પર્સનલ સામાન મુસાફર કોચમાં લઈ જઈ શકશે. અધિકારીઓના જણાવ્યા મુજબ, દિવાળી અને છઠ તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની સંખ્યામાં વધારો થવાની શક્યતા છે. વિશેષ ટ્રેનો ચલાવવામાં આવી છતાંય સ્ટેશનો પર ભીડ વધશે, જેથી મુસાફરોની સલામતી અને વ્યવસ્થા જાળવા આ પગલું જરૂરી બન્યું છે. સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગોનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતીય શ્રમિકો વસી રહ્યા છે અને તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના વતન જવા નીકળતા ઉધના રેલવે સ્ટેશન પર જનસાગર ઉમટી રહ્યો છે. મુસાફરોની જંગી ભીડના કારણે ઉધના રેલવે સ્ટેશન પર 2 દિવસ પહેલા 1 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. ટ્રેનમાં બેસવા માટે પરપ્રાંતીયો લાંબી કતારમાં લાગ્યા હતા. સવારથી જ બપોર સુધીમાં ચાર ટ્રેનમાં બેસવા 6000થી વધુ મુસાફરો રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા.